Thanks.
અરે સપના, દોસ્તી મેં નો thanks no sorry.
ઠીક છે, હું જાઉં છું. બાય.
બાય.
આવી ગઈ યોગા કરીને? આજ તો યોગા કરવામાં મજા આવી ગઈ હશે.
કેમ? યોગા કરવા તો હું રોજ જાઉં છું, તો આજે મજા આવે એવી શું વાત છે?
જબ કોઈ છોકરો છોકરી સાથે યોગા કરવા માટે જાય તો મજા તો પડી જ જાય ને.
ઓહો, તો વિકીને તે જ મોકલ્યો.
હમ
હવે સમજી કે વિકી સવાર સવાર મેં મારી પાસે કેવી રીતે પહોંચી ગયો.
મેં તો નહીં મોકલ્યો. અને
બસ બસ, મને બધી જ ખબર છે. અને પરીક્ષાઓ માથા ઉપર છે ઓર તું આખા દિવસ લેપટોપમાં ભરાઈ રહે છે. આખિર કોને શોધે છે?
મેં જેને શોધું છું હમણાં નથી મળ્યો.
ઓહો, તો તું જેને શોધે છે તને ના મળે તો મને કહેજે, હું તારા માટે સારો છોકરો શોધી આપીશ. <laughs> ચાલ, હું આવું છું.
ઠીક છે.
ઘનશ્યામ, એ ઘનશ્યામ,
જી માલિક. આયો માલિક. જી માલિક.
વિકી ક્યાં છે? નાલાયક કાલનો ગાડી રિપેર કરવા માટે ગયો છે, હજી સુધી આવ્યો નથી.
ઓલો આવી ગયો વિક્રમ.
ઓ જો ને એને કપડાં જો ને, એવા છે જે હોટલનો માલિક છે, વેટર નથી.
સોરી સોરી સર, ગઈકાલે રાત્રે ગાડી ઠીક નહીં થઈ એટલે હું અત્યારે જ ગેરેજમાંથી લાવ્યો છું.
ચૂપ, ખોટી વાતો ના પાડ. આ તારી પહેલી ભૂલ નથી. પહેલે પણ તું મારી ગાડી લઈને કેટલી વાર ગાયબ થઈ ગયો છે. તારા યાર દોસ્તાના ફરાવા માટે મારી ગાડી નથી. ગાડીની ચાવી આપ અને હોટલથી બહાર નીકળ.
હાલો તમારી ગાડીની ચાવી. હું ઇજ્જત વેચીને તમારે આ નોકરી કરવા નથી માંગતો. અને તમે મને શું નોકરીમાંથી કાઢતા હતા? હું જ તમારી નોકરીને લાત મારું છું. મોટા આયા પાછા વિક્રમને નોકરીમાંથી કાઢવાવાળા.
અંદર ક્યાં જાવે છે? બહાર જવાનો રાસ્તા આ બાજુ છે.
કપડાં લેવા જાઉં છું. આ તું શું કરી રહ્યો છે વિક્રમ? નોકરી છોડીને જઈ રહ્યો છે? પણ તું ક્યાં જઈશ? અહીંયા સર છુપાવવાની જગ્યા તો છે, અને મલિક શેઠ જેવો દિલદાર માલિક તને.